દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું આજે બોડેલીથી પસાર થતી નર્મદા મુખ્ય કેનલમાં ધાણકિયા ગામની સગીરાએ ઝંપલાવી દેતા તેને તાત્કાલિક છે તે જીવના જોખમે બોડેલીના જાગૃત યુવાન સઈદભાઈ મંસૂરીએ પોતાનો જીવ જોખમમાં નાખી કેનલમાં કૂદી ગયા હતા અને તાત્કાલિક તેને બહાર કાઢી તાત્કાલિક છે તે બોડેલી ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા હતા. જ્યારે તાત્કાલિક તેઓની પોતાની જ કારમાં તેઓએ સગીરાને બેસાડી લીધી હતી અને તાત્કાલિક તેની સારવાર અપાતા સગીરાનો જીવ બચી ગયો છે. તો આવો આ અંગે શું કર્યા છે સઈદભાઈ મંસૂરી, જેઓએ પોતાના જીવ જોખમમાં મૂકી અને સગીરાને બચાવી છે.
આજરોજ અમે અમારા માદરે વતન વાઘોડિયા વ્યારાથી મારા પિતાના ઘરેથી ઈદ કરીને જ્યારે હું બોડેલી પરત ફરી રહ્યો હતો ત્યારે બપોરે એકથી બેના સમયગાળા દરમિયાન ડુમા મુખ્ય કેનલ પર ગેટ પાસે મેં જોયું કે એક છોકરી નર્મદા કેનલની અંદર ડૂબતી હતી. જે દરમિયાન હું અને મારા પત્ની એ છોકરીને બચાવવા માટે દોડી ગયેલ અને ત્યાં ફાટા ગામના ગિરી મહારાજ કરીને હતા, એ પણ બાઇક લઈને આવ્યા, એ પણ કૂદી ગયા પાણીની અંદર અને છોકરીને પકડીને બહાર લાયા. અને ત્યારબાદ છોકરીને પરિસ્થિતિ ખૂબ જ ગંભીર હતી, પાણી પી ગઈ હતી છોકરી અને બેહોશીની હાલતની અંદર હતી. ત્યારે અમે એને ઉચકીને બહાર કાઢીને બહાર કાઢીને મારા પત્નીએ તેને પમ્પિંગ કરીને પાણી બધું બહાર કાઢ્યું અને બહાર કાઢીને અમે એ છોકરીને તાત્કાલિકની અંદર બોડેલી પબ્લિક હોસ્પિટલની અંદર મારી પ્રાઇવેટ કારની અંદર એને લઈને આવ્યા અને અહીંયા પબ્લિક હોસ્પિટલની અંદર જે જયમીનભાઈ પંચાલ છે એમને અમે ફોન કરી દીધેલ, જેથી સમય સૂચકતા એમને સાચવીને તૈયારી કરી રાખેલ અને છોકરીને તાત્કાલિક સારવાર આપી, જેથી કરીને છોકરીનો જીવ પણ બચી ગયો છે. જાણવા મળ્યું છે કે છોકરી વસાહતની રવિશા કરીને નામ છે છોકરીનું અને એના પિતાનું નામ વેસલા હરિયા કરીને નામ છે. તો દીકરીઓને આટલી નાની ઉંમર, માત્ર તેરથી ચૌદ વર્ષની ઉંમરની અંદર ડિપ્રેશનમાં જવું અને એવું તો કયું ટેન્શન આવી ગયું છે જેથી કરીને એને આ અંતિમ પગલું ભર્યું. વિચારવા જેવું છે કે સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે. આપણે પણ વિચારવાનું છે કે આપણા બાળકોને આપણે પ્રેશરાઇઝ ના કરવા જોઈએ અને એમને માનસિક ત્રાસ ન આપવો જોઈએ. એમના મિત્ર બનીને એમની લાગણીઓને સમજવાની કોશિશ કરવી જોઈએ. મારા પત્ની સાથે સાથે જેમને છોકરીને પમ્પિંગ કરીને જીવ બચાવ્યો એમને પણ સારી સમય સૂચકતા સાચવી છે. ગિરી મહારાજ જેઓ પાણીમાં કૂદીને જે છોકરીનો જીવ બચાવ્યો છે, જેથી કરીને આવનારા સમયની અંદર આપણા બાળકો પણ આવું કંઈક ગેરરીતિનું પગલું ના ભરે એવી આપણે કાળજી રાખવી જોઈએ. અને જે હાલની અંદર આજના ઈદ ઉલ અઝહાના તહેવાર પર હું શાહિદ મંસૂરી આપ તમામને ઈદની શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ.